નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જીગો કોચિંગમાં. મિત્રો, શિક્ષકોની વેકન્સી છે એના પહેલાં એક સારા સમાચાર આપી દઉં કે એસએસસીમાં ભરતી છે, સ્ટાફ સિલેક્શન કમિશનમાં, તો એને અંતર્ગત જો તમે જાહેરાત ના જોઈ તો જરૂરથી જોઈ લેજો. અરજી કરવી હોય તો કરી દેજો. 18 માર્ચ છેલ્લી તારીખ છે. બીજી વેકન્સીની વાત કરું તો કચ્છ યુનિવર્સિટીમાં પણ વિવિધ સિનિયર ક્લાર્ક છે, ક્લાર્ક છે, લેબોરેટરી આસિસ્ટન્ટ છે, civil supervisor, personal assistant, section officer વગેરે જેવી વિવિધ પરમેનન્ટ કાયમી સરકારી નોકરી છે, તો એની અંદર પણ તમે અરજી ના કરી કરી દેજો. આજની જાહેરાતની આપણે વાત કરીએ, ટ્રસ્ટ આધારિત ભરતી છે. ટ્રસ્ટ આધારિત ભરતી છે. શ્રીમતી ડીએસ પટેલ પ્રાથમિક શાળા, નંદાસણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા 382705ની અંદર શિક્ષકોની વેકન્સી છે કે ભાઈ જૂન 2024થી શરૂ થતી નવીન વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11ની શાળા માટે નીચેના વિષય તથા શૈક્ષણિક લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે. ગણિત માટે એમએસસી બીએડ, ભૌતિક વિજ્ઞાન માટે પણ એમએસસી બીએડ, રસાયણશાસ્ત્ર હોય કે જીવ વિજ્ઞાન હોય એમએસસી બીએડ જોઈએ છે. કમ્પ્યુટર વિષય ભણાવી શકે તેવા પીજીડીસીએ કે સમકક્ષ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર જોઈએ છે કોમ્પ્યુટર માટે. જાહેરાતના 10 દિવસમાં અરજી સંપૂર્ણ શૈક્ષણિક લાયકાત, પાસપોર્ટ સાઇઝના ફોટો, સંપર્ક નંબર સાથે નીચેના સરનામે તમારે મોકલવાની છે. મોકલવાનું સરનામું છે આચાર્ય શ્રી શ્રીમતી પી એસપી પટેલ વિદ્યાલય, નંદાસણ. પ્રાથમિક શાળા માટે નીચેની લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે. અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમ માટે BA MA PTC BEd અથવા તો બીએસસી એમએસસી PTC BEd અથવા તો બીકોમ એમકોમ PTC BEd અથવા કોમ્પ્યુટરના જાણકાર, વહીવટી કામ કરી શકે તેવા ઉમેદવાર જોઈએ છે. અરજી મોકલવા માટેનું સ્થળ અને ઈમેલ આઈડી છે dspatel273268@yahoo.com. સ્થળ છે શ્રીમતી ડીએસ પટેલ પ્રાથમિક શાળા, નંદાસણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. તો લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી આમાં અરજી કરી શકો છો. તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય ભારત.